દહેજની શિવા ફાર્મા કેમિકલ યુનિટમાં એસિડ ક્લોરાઇડ પ્લાન્ટમાં ભયંકર બ્લાસ્ટ થયો છે. રિએક્ટરની ઓવર પ્રેશરથી એસિડ અને ગેસ બહાર નીકળતા હાહાકાર મચી ગયો છે. નાઇટ શિફ્ટમાં કામ કરતા ત્રણ કામદારો ગંભીર રીતે ઘવાયા છે. વડોદરા હોસ્પિટલમાં સારવાર દરમિયાન બે કામદારોનું તો મોત નીપજ્યું છે. હોસ્પિટલના પાર્કિંગમાં મૃતદેહ ખુલ્લા મૂકી રખાતા પરિવારજનોમાં રોષ ફેલાયો છે. કંપનીના અધિકારીઓ હોસ્પિટલ ન આવતા એચઆર સ્ટાફ પર ગુસ્સે છે. હોસ્પિટલના પ્રાંગણમાં માહોલ ગરમાયો છે. યુનિટ મેનેજરને બોલાવવામાં આવ્યા.
અત્યારે જે શિવા ફાર્મામાં જે બ્લાસ્ટ થયો છે, તો ત્યાં ત્રણ માણસો ઇન્જરી થયા, તો ઓન the spot ત્યાં બે બે તો ત્યાં એક્સપાયર થઈ ગયા અને એક અહીંયા છે તે આઈસીયુમાં છે. અને એમ્બ્યુલન્સ દરમિયાન જે લોકોને લાવવામાં આવ્યા છે, બે વ્યક્તિને, ત્રણે ત્રણ વ્યક્તિને, તો એમાં એમ્બ્યુલન્સમાં પૂરો ઓક્સિજન પણ નહોતો, ગાડીમાં પેટ્રોલ પણ નહોતું ને ડ્રાઈવર પણ અવેલેબલ નહોતો. ઓલરેડી કંપનીના છોકરાઓ એમ્બ્યુલન્સ લઈને આવેલા છે.
જે કામદાર હતા એ કામદારોના નામ શું છે અને અત્યારે જે એડમિટ છે એમનું નામ શું?
એક પ્રવીણભાઈ મનસુખભાઈ છે અને અર્જુનભાઈ છે બીજા.
અત્યારે જે સારવારમાં છે એમનું નામ શું છે?
શૈલેષભાઈ છે, એડમિટમાં છે તે.
તમારું નામ શું?
દશરથભાઈ મનસુખભાઈ પરમાર.
આ કઈ કંપનીમાં ઘટના બની હતી અને ઘટના કેવી રીતની હતી?
શિવા ફાર્મા દહેજ લિમિટેડ સેજ વનમાં આવેલી છે કંપની. કંપનીમાં એવું થયું હતું કે બ્લાસ્ટ થયો. હવે બ્લાસ્ટ થયા પછી એ ત્રણ જણા લોકોને આ કંપનીની અંદર એમ્બ્યુલન્સની વ્યવસ્થા તો છોડો, સારામાં સારી વ્યવસ્થા બી નથી કશી, એ મેડિકલની કોઈ વ્યવસ્થા જ નથી. એ લોકોને અમે અમારી રીતે ખુદ લાવેલા છે. તમે જોઈ શકો છો કે અમારા કપડાં કેવા છે. એમના જે મેડિકલ વાળા છે તે લોકો હાથ મારવા બી તૈયાર નથી. મેં મારા બંને જાતે કંપનીમાં સાથે જોબ કરે છે, એમને સ્ટ્રેચર પર મેં મારા હાથથી મેં ઉચકીને એમને બેહાડેલા છે. સાથે કોઈ હેલ્પ કરવા માટે બી રાજી નથી, કાં તો કોઈ બીજું કોઈ આવવા માટે બી તૈયાર નથી. ને હવે એચઆર વાળાને ફોન કર્યો છે, એમને સવારના ફોન કર્યો છે, એ લોકો કોઈ રિસ્પોન્સ સારો આપતા નથી. બસ અમને ગોલ ગોલ ફેરવ્યા કરે છે. પહેલા અમને ભરૂચનું આપ્યું, પછી ભરૂચથી અમને પાછા આ બાજુ કર્યા. હવે અમને એટલે ગોલ ગોલ ફેરવી ફેરવીને બે માણસની ડેથ થઈ ગયેલી છે હાલમાં. હવે એક માણસ સિરિયસ છે. હવે આ જિમ્મેદારી કોઈ લેવા માંગતું નથી ને એ લોકો અહીંયા આગળ આવવા માંગતા જ નથી. એ લોકો અહીંયા અમને બનાવ્યા જ કરે છે કે અમે આને જવાબ આપીએ છીએ, અમે કલેક્ટરને જવાબ આપીએ છીએ, અમે પોલીસ વાળાને જવાબ આપીએ છીએ.
તમને આ હોસ્પિટલમાં જે બે ભાઈઓના મૃત્યુ ગયા છે, તેમના મૃતદેહ અત્યારે કઈ હાલતમાં છે, કઈ જગ્યાએ?
હું શું કહું?
અત્યારની જોઈએ તો
બોડી અહીંયા આવ્યા પછી બોડી એમને ઓક્સિજન લેવલ સાથે સેફ્ટી વાળો સાહેબ બી બેઠેલો હતો. સેફ્ટી વાળા સાહેબને મારા ફાધરે કીધું કે ઓક્સિજન મળતો નથી સાહેબ, તમે એકવાર ચેક કરો. સેફ્ટી વાળો સાહેબ એવું કહે છે કે મળે છે, મળે છે. એના કરી કરીને એ માણસને ચાલુ ગાડીએ એ માણસની બોડી ઠંડી પડી ગઈ, તે માણસની હાલત ખરાબ થઈ ગઈ. એકદમ ક્રિટિકલ કન્ડિશન હતી, તો બી એ લોકોએ કોઈ પગલાં ભર્યા નહીં સિરિયસલી.
ને અહીંયા બોડી લાવ્યા પછી ત્યાં બહાર જાણે કે લાવારીસ પેલા એને કચરો ફેંક્યો હોય. સવારના 4 વાગ્યાથી ત્યાં પડેલી છે. નથી કોઈ જોવા આવ્યું કે નથી અમને કોઈ હાલચાલ પૂછ્યા. અમે સામેથી પૂછ્યું તો બી કોઈ સારો રિસ્પોન્સ આવ્યો નથી.
તમારું નામ?
મારું નામ નિમેશ પટેલ ને અર્જુન જે છે તે મારા બનેવી છે.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, વડોદરા.